કન્યાકુમારી કે જે ભારતની અંદર હિન્દ મહાસાગર, બંગાળાની ખાડી અને અરબ સમુદ્રના સંગમ સ્થાને આવેલું છે. આ એક મહત્ત્વનું સ્થળ દક્ષિણ ભારતમાં તમિલનાડુ રાજ્યમાં કન્યાકુમારી જિલ્લાનું એક મુખ્ય મથક છે અને અહીં પાર્વતીજીના કુમારી રૂપનું મંદિર છે, જેના ઉપરથી તેનું નામ કન્યાકુમારી પડ્યું હોય તેવું કહેવાય છે. આજે આપણે જાણીશું અહીંના બે પ્રખ્યાત સ્મારકો, એટલે કે સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલ અને કવિ તિરુવલ્લુવરની પ્રતિમા. તે પહેલાં તમે અમારી ચેનલ ગુજરાતના વૈભવમાં નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આજે આપણે જાણીશું કન્યાકુમારીના બે મહત્ત્વના સ્મારક, એટલે કે સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલ. આ સ્થળ ભારતના દક્ષિણમાં કન્યાકુમારીના દરિયા કિનારેથી 400 મીટર દૂર સમુદ્રમાં આવેલું છે. એના વિશે કહેવાય છે કે ઈસવીસન 1892માં 3 દિવસ માટે સ્વામી વિવેકાનંદ કન્યાકુમારી આવ્યા હતા અને તેઓ તરીને આ શિલા ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેમને સાધના કરી જ્ઞાન પ્રાપ્ત થયું હોય તેવું કહેવાય છે. પ્રાચીન કાળથી જ આ પથ્થર પવિત્ર માનવામાં આવે છે. પૌરાણિક કાળથી આ પથ્થરનું નામ શ્રીપદ પારાયણ પથ્થર તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે શ્રીપદ પારાઈ પથ્થર, જેનો અર્થ થાય છે કુંવારી દેવીના ચરણ. અને અહીં જ 1983માં વિશ્વ ધર્મ પરિષદ કે જે અમેરિકાના શિકાગો શહેરમાં ભરાઈ હતી, ત્યાં સ્વામી વિવેકાનંદ ભાગ લેવા ગયા હતા. તેની પહેલાં અહીં તેમણે મુલાકાત લીધી હતી અને સાધના કરી હતી. પરિણામને તેમની જ યાદમાં અહીં ઈસવીસન 1970માં એક મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જેને સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલ તરીકે ઓળખવામાં આવે છે, જ્યાં 70 ફૂટ ઊંચો ગુંબજ છે, જે લાલ ગ્રેનાઇટ પથ્થરથી નિર્મિત થયેલો છે અને અહીં 8.5 ફૂટ ઊંચી કાંસાની સ્વામી વિવેકાનંદની પ્રતિમા આવેલી છે. તે સિવાય અહીં શ્રીપદ મંડપ અને દેવીના આશીર્વાદ તરીકે ઓળખવામાં આવે છે અને વિવેકાનંદ મંડપ કે જે સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલનો એક ભાગ છે. અને આ જ સ્થળની નજીકમાં બીજું કવિ તિરુવલ્લુવરની પ્રતિમા છે કે જેમને દક્ષિણ ભારતમાં તમિલ સાહિત્યના પ્રખ્યાત કવિ તરીકે ઓળખવામાં આવે છે, કે જેમને પ્રસિદ્ધ કૃતિ કુરલની રચના કરી હતી. તેમની 41 ફૂટ ઊંચી પ્રતિમા અહીં આવેલી છે. તેઓ ધર્મ, અર્થ, તત્વજ્ઞાન વગેરે વિષયમાં સંપૂર્ણ ઊંડું જ્ઞાન ધરાવતા હતા અને તેમની જ યાદની અંદર અહીં આ પ્રતિમાનું નિર્માણ કરવામાં આવેલું છે. આ પ્રતિમામાં તેમનો પ્રખ્યાત ગ્રંથ કુરલની 18 પ્રકરણોનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રતિમાનો જમણો હાથ કે જેમાંની ત્રણ આંગળીઓ આકાશ તરફની નિર્દેશ કરે છે, તે તેમના પ્રખ્યાત ગ્રંથ કુરલના લખાણમાં ત્રણ શબ્દોનો સમાવેશ થયેલો છે, જેમાં અરામ, પોરુલ અને ઇનબમનો સમાવેશ થાય છે.
આ પ્રતિમામાં દરિયાઈ પવનના કારણે, એટલે કે સમુદ્રના ખારા પવનોના કારણે કાટ ન લાગે તેના માટે દર 4 વર્ષે એકવાર રાસાયણિક પ્રક્રિયા દ્વારા ક્ષાર દૂર કરવામાં આવે છે અને તેમાં સિમેન્ટ ભરવામાં આવે છે. આમ ભારતના દક્ષિણ છેડે કન્યાકુમારીમાં બે મહત્ત્વના સ્મારકો જે એકબીજાની નજીક આવેલા છે, જેમાં સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલ અને કવિ તિરુવલ્લરની પ્રતિમા કે જે પ્રખ્યાત કવિ હતા. આમ જો કન્યાકુમારીની મુલાકાત લેવામાં આવે તો આ બે સ્થળની મુલાકાત ચોક્કસ લેજો. અને જો અમારી ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં આ સ્થળ તમને કેવા લાગે તે જરૂર લખો. તે સિવાય કન્યાકુમારી અને તેની આસપાસ અનેક કેટલાય જોવાલાયક સ્થળો આવેલા છે, જેમાં કન્યાકુમારીનો દરિયા કિનારો એ પણ એક વિશિષ્ટ પ્રખ્યાત દક્ષિણ ભારતનું મહત્ત્વના સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. આમ જ્યાં ત્રણ સમુદ્રનો સંગમ થાય છે તેવા હિન્દ મહાસાગર, બંગાળાની ખાડી અને અરબ સાગરના કિનારે આવેલું આ એક સ્થાન સુંદર, નયનરમ્ય અને મનમોહક લાગે છે. તેથી જ દક્ષિણ ભારતના સૌથી વિશેષ પ્રવાસન સ્થળ તરીકે ગણાતા આ સ્થળોમાં મહત્ત્વનું કેન્દ્ર સાબિત થાય છે. જે કન્યાકુમારીની મુલાકાત લેતા કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે જેમને સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલ અને કવિ તિરુવલ્લુવરની પ્રતિમાની મુલાકાત ન લીધી હોય. આમ આવા અવનવા સરસ મજાના નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને જોતા રહો અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.